મકર સંક્રાંતિના પાવન તહેવાર નિમિત્તે વલસાડના તિથલ રોડ સ્થિત ગૌશાળા ખાતે ગૌ પૂજનનો ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અહીંયા મોભીઓ, અગ્રણીઓ અને દાતાઓ આવ્યા, ગૌ માતાનું પૂજન કર્યું. આપણી ભારતીય સંસ્કૃતિની જો વાત કરીએ તો ગૌ માતાના પૂજનનું મકર સંક્રાંતિના દિવસે ખૂબ જ મહત્વ છે અને દરરોજ જ અહીંયા મકર સંક્રાંતિ હોય કે ના હોય, ગૌ માતાની જે સેવા થાય છે એની માટે આપણે આજે વાત કરીશું. ગૌશાળાના દાતાઓ પણ છે અહીંયા અને અગ્રણી એવા બકુલભાઈ જોડે વાત કરીશું. બકુલભાઈ, જણાવશો કે આપણી આજે ગૌશાળા છે એની સ્થાપના થઈને આજ દિન સુધી લોકો તરફથી કેવો પ્રતિસાદ મળ્યો?
ખૂબ સારો પ્રતિસાદને સ્થાપનાથી એને ત્રણ વર્ષ પૂર્ણ કર્યા અને ખૂબ સારા દાતાઓ, વલસાડના ભામાશાઓ, એક એક નાનાથી નાના વ્યક્તિએ બી પોતાનું યોગદાન આ ગૌશાળા માટે આપ્યું છે.
જી
એટલે ખરેખર વલસાડની દરેક દાનવીરથી માંડીને સર્વે જનતાને, પ્રજાને હું ગૌ ભક્ત છે, એ લોકો ગૌ સેવા માટે માને છે અને ગૌ માતા માટે આટલું મોટું દાન આપ્યું છે.
જી આવનારા દિવસોમાં અમારા સત્યના માધ્યમ દ્વારા તમે શું સંદેશો આપવા માંગશો ગૌશાળા માટે, ગૌ ભક્તોને?
ગૌ માતા જે રખડતી છે એને પ્લાસ્ટિકની અંદર ના આપે, કેમ કે અમે અહીંયા ઓપરેશન કરતા છે, એક ગાયને પાછું ઘાસને એનું જે યોગ્ય ખોરાક ખાતા ચાર ચાર મહિનાનો સમય લાગે છે, તો એ પ્લાસ્ટિક ખાવાની જો આદત પડી જાય છે તો એ ગૌ માતાનું પેટથી માંડી બીમારીનું ઘર થતું હોય છે અને આપણા માટે અને પર્યાવરણ માટે બી બહુ ખરાબ છે કે ગૌ માતા પ્લાસ્ટિકની અંદર ખાતું હોય. તો આપણા આવનાર ભવિષ્યને જો શુદ્ધ બનાવવું હોય તો ગૌ માતા શુદ્ધ જે ઘાસચારો છે એ ખાય, એના માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ.
જી જી ખૂબ જ સરસ વાત કરી બકુલભાઈ કે પ્લાસ્ટિક, જી હા, પ્લાસ્ટિક ખૂબ જ હાનિકારક છે અને ગાય એમને સમજ નથી પડતી કે આપણે એમને ખાવાનું ફક્ત ખાવાનું દેખાય છે, ત્યારે રોટલી, ભાખરી કે શાકભાજી કંઈ પણ આપો, મહેરબાની કરીને પ્લાસ્ટિકની કોથળીઓ કે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો. ત્યારે અહીંયા દિવસ રાત સેવા કરતા એવા દિનેશભાઈ આપણી સાથે છે. દિનેશભાઈ, જણાવશો, આ અગાઉ પણ આપણે એકવાર સત્યના માધ્યમ દ્વારા ગૌ ભક્તોને અપીલ કરી હતી, ડે વનથી આજે ત્રણ વર્ષ પૂર્ણ થાય છે ગૌશાળાને, કેવો પ્રતિસાદ રહ્યો લોકોનો?
લોકોનો ને બહુ સારો પ્રતિસાદ રહ્યો છે ને આપણી વલસાડના જે દાતા છે તો બહુ ખૂબ જ આપણાને સહકાર આપ્યો છે ને હર કોઈ વસ્તુ કે જૈસે કે મને કંઈ દવાની કે અથવા એના ખોરાકની જરૂરત પડે, એક ખાલી ગ્રુપમાં મેસેજ મોકલો એના અડધો પોણો કલાકમાં મેસેજ આવી જાય કે આટલી બોરી કે આટલી દવા અમારા તરફથી આવે છે.
જી
એટલે દાતા લોકોનો ખૂબ જ બહુ સહકાર છે ને બહુ સારી રીતના આપણી ગૌશાળા ચાલે છે.
દિનેશભાઈ છે, બકુલભાઈ છે, તેમજ અહીંયા તમામ દાતા ઊભા છે, સૌ કોઈ વાત કરી. ત્યારે યંગ જનરેશનની જો વાત કરીએ તો માત્ર ને માત્ર એવું નથી કે એ લોકો પોતાના કામમાં બીઝી હોય, પરંતુ ગૌ માતા માટે પણ સમય કાઢે છે, દિવસ હોય કે રાત હોય. ચેતનભાઈ, જણાવશો કે અગ્નિવીર સેવા દળ જે ગૌ માતાની સેવા કરી રહ્યું છે, અમને પણ અનુભવ છે, રાતના એક વખત અઢી વાગે મેં પણ તમને ફોન કર્યો હતો, કઈ રીતની તમારી સેવા છે અને શું સંદેશો આપશો?
અહીંયાની અમારી તો એક જ સેવા છે કે રાત્રે કોલ આવ્યો હોય, બે વાગ્યા હોય કે ચાર વાગ્યા હોય, ગાય માતાને, એક્સિડન્ટવાળી ગાયોને યોગ્ય ટ્રીટમેન્ટ મળે યોગ્ય ટ્રીટમેન્ટ મળે અને થતું બનતો પ્રયાસ અમે કરીએ છીએ કે ગાયની સ્થળ પર જ ટ્રીટમેન્ટ થઈ જાય, જેથી કરીને જીવ બચાવ થાય, અને પછી નથી પહોંચાતું તો આપણે ગૌશાળા લાવીને એમની ટ્રીટમેન્ટ કરીએ છીએ.
જી, અહીંયા એક વાત અત્યારે મને યાદ આવી રહી છે બકુલભાઈ, આપણે બધાને જ ખ્યાલ છે, ફોરેન કન્ટ્રીઝમાં, વિદેશમાં ગાય માતાને હક કરવા માટે ડોલરોના ડોલરો લોકો ખર્ચે છે, ત્યારે આપણે તો આપણી ગાય માતા આપણી સામે જ છે, ત્યારે શું સંદેશો આપશો લોકોને? કારણ કે સાયન્સમાં પણ પ્રૂફ થયું છે.
જે આપણા સાયન્સનું હું તમને કે આપણા ઋષિમુનિઓ દરેક વસ્તુને ધર્મ સાથે જોડ્યું છે, પણ એક સાયન્ટિફિક રીઝન જ હોય છે. હવે જેણે ગૌમાતાનું ઉત્તરાયણના દિવસે કે જાણે કે મકર સંક્રાંતિ દિવસે એટલા માટે પૂજન કરવામાં આવે છે કે સૂર્યચક્ર નાડી હોય છે એની ખૂંદમાં, તો એ નાડી ઉપર આપણે જ્યારે ખૂંદ ઉપર હાથ ફેરવીએ છીએ તો જે સૂર્યનો કિરણો લેવા માટે ધાબા ઉપર આપણે ચડીએ છીએ પતંગ ઉડાવવા, તો એ ગૌમાતામાં સ્વયંભૂ હોય છે. એટલે જે સૂર્યના જે કિરણો છે એ ગૌમાતાના શરીરની અંદર સંચવાયેલા હોય છે અને જ્યારે એના સંપર્કમાં આપણે જ્યારે આવીએ છીએ ત્યારે એ એનાથી આપણાને સ્વાસ્થ્ય બહુ સારું રહે છે. એટલે ગૌમાતાનો એક એક અંગ જે છે, ગૌમૂત્રથી લઈ પંચગવ્ય, તો દરેક વસ્તુ ગૌમાતામાં છે. તો બહારના દેશો તો આપણાથી જાણીને ત્યાં ગયું છે. તો આપણા ઋષિમુનિઓ હજારો વર્ષથી ગૌમાતાના પૂજનનું વર્ણન દરેક ગ્રંથો, વેદો, ઉપનિષદોમાં કહ્યું છે. તો ખરેખર ગૌમાતા એક પવિત્ર વસ્તુ છે અને એમની સાથે રહેવું એ સૌભાગ્ય છે. તો એનું જો જતન કરશું તો આપણો દેશ ખરેખર ઉન્નતિના પ્રગતિ અને પરમ વૈભવના શિખર પ્રાપ્ત થશે.
આ વલસાડની ગૌશાળાની જો આપણે વાત કરીએ, જેમ બકુલભાઈ પણ જણાવ્યું, પંચગવ્ય પદ્ધતિ. જી હા, આપણી ગાય માતા પાસેથી એટલું બધું છે કે આયુર્વેદ હોય કે પછી સાયન્સની વાત હોય, તો શા માટે આપણે આપણા જ આંગણે જે ગૌશાળા છે એનો લાભ ન લઈએ? દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.